તો ખરેખર જો શંભુનાથજી મહારાજને ટાઈમ ન મળતો હોય તો એની નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દે.
ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના વાયરલ પત્રનો એ મામલો, વલભીપુરના દિલીપ શેટાની નિમણૂક કરતો એક પત્ર લખ્યો હતો. એ ચર્ચા બાદ ધારાસભ્યની પત્રકાર પરિષદ, ધારાસભ્ય પાસે સમયના અભાવ હોવાનો પણ પત્રની અંદર ઉલ્લેખ કરાયો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Gadhada ના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના પત્રને લઈને જે ચર્ચાઓ ચાલી હતી એ ચર્ચાઓ બાદ હવે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના વાયરલ પત્રનો એ મામલો. શંભુનાથ ટુંડિયાના પત્ર વાયરલ થયા બાદ સોશિયલ મીડિયામાં એ ખૂબ ચર્ચા ચાલી હતી અને હવે એ ચર્ચા બાદ ધારાસભ્યની પત્રકાર પરિષદ, વલભીપુરના દિલીપ શેટાની નિમણૂક કરતો એક પત્ર લખ્યો હતો અને આ પત્ર લખતાની સાથે જ ચર્ચાએ જોર પકડ્યું છે કે વાયરલ પત્રમાં સંકલન સમિતિની બેઠકમાં પ્રતિનિધિની નિમણૂકની વાત હતી. ધારાસભ્ય પાસે સમયના અભાવ હોવાનો પણ પત્રની અંદર ઉલ્લેખ કરાયો હતો. હવે આ તમામ વાતને લઈને શંભુનાથ ટુંડિયાએ ખુલાસો કર્યો છે કે મારી વિધાનસભા વિસ્તાર એ બે જિલ્લાની અંદર આવે છે, એક જ તારીખે એક જ સાથે સંકલનની બેઠક હોવાથી હું બંને જગ્યાએ ન પહોંચી શકું એટલા માટે મેં જિલ્લાની અંદર પ્રતિનિધિની નિમણૂક કરવા માટેનો એક પત્ર લખ્યો છે. પત્ર મારા દ્વારા જ લખાવવામાં આવ્યો હોવાના શંભુનાથ ટુંડિયાની વાત એ કહેવામાં આવી છે. સાથે જ કોંગ્રેસ તરફથી આક્ષેપ કરતા એમ કહ્યું છે કે સંકલન સમિતિની બેઠકની અંદર ધારાસભ્યએ જવું જોઈએ અને જો ધારાસભ્ય પાસે સમય ન હોય તો ધારાસભ્યએ રાજીનામું આપવું જોઈએ. આ વાત કોંગ્રેસના આગેવાન અને સાથે જ સ્થાનિક નાગરિકો પણ કહી રહ્યા છે. શંભુનાથ ટુંડિયાની વાતને લઈને હવે ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે કે ધારાસભ્યએ પત્રકાર પરિષદમાં પણ કહ્યું કે હા, મેં જ આ આખી ઘટનાની અંદર પત્ર લખ્યો હતો. ભાવનગર અને બોટાદ જિલ્લાની અંદર આ વિધાનસભા આવતી હોવાના કારણે બંને જગ્યાએ હું ન પહોંચી શકું એટલા માટે મેં આ પત્ર લખ્યા હોવાની કબૂલાત ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ કરી છે. સાંભળો પહેલા એ ખુદ ધારાસભ્યની વાત કે જ્યારે તેમણે આખી આ ઘટનાની અંદર કબૂલ્યું કે હા, આ પત્ર મેં જ લખ્યો છે, સંકલન સમિતિની અંદર જવા માટેનો સમયનો અભાવ છે એટલા માટે મેં મારા અંગત વ્યક્તિને આ કામ આપ્યું છે. શું કહ્યું આખી વાતનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ખુલાસો કરતા એ પણ.
હા, એ પત્ર મેં લખેલો છે નાયબ કલેક્ટરને, શિહોર છે એમને સંબોધીને કે જે જિલ્લા સંકલન કે તાલુકા સંકલનના ચર્ચા વિસ્તારના પ્રશ્નોની ચર્ચા વિચારણા માટે મળતી જે કમિટીની મિટિંગ છે એમાં ચર્ચા વિચારણા કરવા અને પત્રોનું લેવડ દેવડ કરવા માટે મારો ભરોસાપાત્ર ઓથેન્ટિક પર્સન તરીકે સો એન્ડ સો વ્યક્તિ રહેશે એવી મેં રજૂઆત કલેક્ટરને જાણ માટે કરી છે. એ એટલા માટે કરી છે કે મારી વિધાનસભા જે છે એ બે જિલ્લામાં વિભક્ત છે. એક Gadhada તાલુકો બોટાદ જિલ્લામાં છે અને વલભીપુર અને ઉમરાળા એ ભાવનગર જિલ્લામાં છે. જેના કારણે આ જે સંકલન સમિતિની બેઠકો હોય છે એ મહિનાના અંતભાગમાં લાસ્ટ વીકમાં એક જ દિવસે એક જ સમયે હોય છે. ભાવનગર બોટાદનું અંતર આપ બધા જાણો છો, એટલે હું વ્યક્તિ એક બે જગ્યાએ કેવી રીતે હાજર રહી શકું? એટલે કોઈ પણ એક જગ્યાએ મારે મારા પ્રતિનિધિ તરીકે ઓથેન્ટિક પર્સન મારે એપોઇન્ટ કરવો જોઈએ. એ એટલા માટે મને એ પણ ખબર છે, ભારતીય સંવિધાનની દ્રષ્ટિએ જે જિલ્લા સંકલન સમિતિ છે એનું ગઠન મૂળ રૂપથી ઓગણીસો ને પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો આવ્યા પછી શરૂ થયું છે. એમાં સરકારના અધિકારી તરીકે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, સમાજ કલ્યાણ અધિકારી અને જુદા જુદા વિભાગના કાર્યપાલક એન્જિનિયરો બેસતા હોય છે. અને ચૂંટાયેલી પાંખમાંથી સાંસદથી લઈ ધારાસભ્ય, જિલ્લાનો ડેલિગેટ, સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન, જિલ્લા પંચાયતના અધ્યક્ષ, આવી રીતે જુદા જુદા શ્રેણીના લોકો બેસતા હોય છે. અને એમાં કોઈ પ્રતિનિધિને બેસવાનો કોઈ અધિકાર નથી એ મને ખબર છે, પરંતુ મિટિંગ પહેલાં અથવા મિટિંગ પછી મેં મોકલેલા પત્રોની લેવડ દેવડ કરવા અને સંકલન સમિતિમાં થયેલી ચર્ચાના સાધનિક દસ્તાવેજી પુરાવાઓ જે છે એ સરકારી પ્રોપર્ટી ગણાય, એ જે છે એ સુરક્ષિત રીતે મારા સુધી પહોંચે એવા સારા આશયથી મેં મારો ઓથેન્ટિક પર્સન એપોઇન્ટ કર્યો છે કે આપ શ્રી આ માણસની સાથે વૈચારિક આદાન પ્રદાન કરજો અને પત્રાચાર અથવા તો જે દસ્તાવેજી સાધનિક પુરાવાઓ જે છે, ચર્ચાના મુસદ્દાઓ, એના પેપર્સ એના દ્વારા મોકલશો તો મને મળી જશે. આશય એ છે. આના બે કારણો છે. બે જિલ્લામાં મારી વિધાનસભા વિભક્ત છે. એક જ સમયે એક જ દિવસે બે મિટિંગમાં હું હાજર ના રહી શકું, એટલે એક જગ્યાએ મારો પ્રતિનિધિ મૂકવો પડે. અને બીજું, હું ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાનો રાષ્ટ્રીય મહામંત્રી છું અને એ દ્રષ્ટિએ ભારતના કુલ રાજ્યોમાંથી ત્રીસ જેટલા રાજ્યોમાં એસસી આબાદી છે અને ફરજિયાતપણે મારે મહિનામાં બાર કે પંદર રાજ્યોનો પ્રવાસ કરવાનો થતો હોય છે. હવે સ્વાભાવિક છે, બાર કે પંદર રાજ્યોનો પ્રવાસ કરો તો મહિનો પૂરો થઈ જાય અને એવી પરિસ્થિતિમાં અહીં હું કદાચિત એબસન્ટ હોઉં તો એવા એવી પરિસ્થિતિમાં આ માણસ સાથે તમારે લેવડ દેવડ પત્રાચારની અથવા તો જે સાધનિક પુરાવાઓ છે એની કરવી. પણ મૂળ રૂપે આ પ્રતિનિધિ એપોઇન્ટ કરવામાં નકારાત્મક એપ્રોચ સાથે જે લોકો ટિપ્પણીઓ કરે છે એમને આપના માધ્યમથી માત્ર એટલું કહેવા માગું છું કે હું અહીં એબસન્ટ છું, એમાં હું ક્યાંક મનાલીને એવી જગ્યાએ ફરવા જતો રહ્યો ને એબસન્ટ છું એવો સબ્જેક્ટ નથી. બે જગ્યાના કારણે એક જ જગ્યાએ ઉપસ્થિત રહી શકું એ સ્થિતિ આપ સૌ જાણો છો. બીજા નંબરમાં આમાં આશય મારો છે કે વિસ્તારના નાનામાં નાના પ્રશ્નોનું નિરાકરણ થાય, એનો નિકાલ આવે અને ટેબલ પર પ્રશ્નો પડતર ના રહે એવો શુભ આશય હોવાના કારણે આ મેં કર્યું છે, નહીં કે એનો અર્થ કે અનર્થ કરી અને એનું અર્થઘટન જુદી રીતે વિપક્ષના લોકો કરી રહ્યા છે. તો આપના માધ્યમથી હું તો એટલી જ પ્રાર્થના કરીશ કે ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપે. મેં મારો પ્રયાસ કર્યો છે વિસ્તારના પ્રશ્નોને વાચા મળે, એનું નિરાકરણ આવે, એનો યુદ્ધના ધોરણે નિકાલ થાય, એવો સારો પ્રયાસ છે મારો.
તો આ હતા બોટાદના Gadhada વિધાનસભાના ધારાસભ્ય Sambhunath Tundiya. તેમણે કહ્યું કે હું ગેરહાજર છું એનો મતલબ એ નથી કે હું કુલ્લુ, મનાલી અથવા શિમલાની અંદર પ્રવાસ કરી રહ્યો છું, ફરી રહ્યો છું. હું પાર્ટીના સંગઠનના કામના હેતુથી હું બહાર એ અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ અલગ રાજ્યોની અંદર મુલાકાતે હોય. મારી વિધાનસભા એ બે મત વિસ્તાર એટલે મારી વિધાનસભા એ બે જિલ્લાના વિસ્તારમાં આવે છે, એટલે બંને જગ્યાએ બેઠકમાં સાથે ન જઈ શકું. આખી વાતની અંદર કોંગ્રેસ અને સ્થાનિક લોકો એ ધારાસભ્ય Sambhunath Tundiya પાસે રાજીનામાની માંગ કરી રહ્યા છે. શું કરી રહ્યા છે Gadhada વિસ્તારના લોકો અને કોંગ્રેસના એ બોટાદ જિલ્લાના આગેવાનો, સાંભળો એ પણ.
સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું અને લેટર પણ વાંચ્યો. ધારાસભ્ય એક લોકપ્રતિનિધિ કહેવાય અને બહુ એનું મહત્ત્વનું માધ્યમ હોય છે, મહત્ત્વ હોય છે. અને જ્યારે સામાન્ય રીતે વ્યસ્ત હોય અને કોઈ વાર ન આવે એવું બને, પણ સંકલન સમિતિ એક એવી છે કે સંકલન સમિતિની અંદર દર મહિનામાં એકવાર ખૂબ જ મહત્ત્વની ચર્ચાઓ થવાની હોય અને વિસ્તારના વિકાસની કામો, લોકોના પ્રશ્નોની વાતો, આ બધી વાતો થવાની હોય ત્યારે ધારાસભ્ય પોતે હાજર રહે અને ઝીણવટપૂર્વક એના વિસ્તારની તપાસ કરી અને શું સમસ્યાઓ છે, એનું નિરાકરણ શું છે, એના માટે સંકલન સમિતિમાં ખાસ હાજર રહેવું પડે. કોઈ કિસ્સામાં એવું બને છે કે કોઈ વાર ભૂતકાળની અંદર અમે પણ કોઈના પ્રતિનિધિ તરીકે હાજર રહેલા છે, પણ ઓકેઝનલી એવું બનતું હોય છે. પણ આ લેટરમાં એવું દેખાય છે કે હવે પછી એટલે કાયમિક માટે લેટર આપી દીધો હોય એવું જણાય છે. તો આ ખૂબ જ વ્યાજબી ન કહેવાય અને જો આપણા પ્રજાના પ્રતિનિધિ હોય તો પ્રજા માટે આપણે તત્પર રહેવું જોઈએ.
હવે બાબતમાં એવું છે કે જે Gadhada ઉમરાળાના જે ધારાસભ્ય છે Sambhunath Tundiya, હવે એમને આ વિસ્તારમાં જ્યારે મત જોતા હતા ત્યારે લોકોને કીધું કે હું આ કાર્યાલય ખોલીશ ને લોકોના કામ કરીશ, જે પ્રશ્નો છે એના હલ કરીશ. પણ અત્યારે તો એને એક એનો પ્રતિનિધિ મૂકી દીધો. હવે ધારાસભ્યને જો પોતાને ટાઈમ ન હોય અને લોકોના કામ તો કઈ રીતે થવાના છે? એટલે જો ખરેખર આ વિચાર કરીએ તો આ શંભુનાથજી મહારાજને નૈતિક જવાબદારી સ્વીકારી અને સમય ન હોય તો રાજીનામું આપી દેવું પડે, કારણ કે આ Gadhadaના લોકો કામ માટે તો એને ભાજપને છેતરી, લોકોને છેતરીને આ ભાજપે મત લીધા છે. અને હાલ આ શંભુનાથજી મહારાજે એનો પ્રતિનિધિ મૂકી દીધો, એને મહિનાની અંદર લોકોના કામ કરવા માટે, લોકોના પ્રશ્નોનો અવાજ ઉઠાવવા માટે એક દિવસનો ટાઈમ નથી મળતો. તો ખરેખર જો શંભુનાથજી મહારાજને ટાઈમ ન મળતો હોય તો એની નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દે.